હાલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. આજે આ કંઈક જુદી જ પ્રકારનો વિડીયો છે. આ ટમેટી તમે જોઈ શકો છો. આ ટમેટાની અંદર લગભગ પચાસથી સાઠ ટમેટા છે. જુઓ તમે આ ટમેટા જુઓ, બરાબર. આ ટમેટી મારે ગઈ સાલ અહીંયા સિજેન્ટા કંપનીની દસ સત્તાવન ટમેટી હતી અને અત્યારે મેં મરચીનું વાવેતર કર્યું છે, પણ મરચી બરોબર થઈ નથી. પણ એના બદલે અહીંયા ગઈ સાલની જે ટમેટી આફેડી ઉગેલી છે એની અંદર તમે જુઓ તો એક છોડની અંદર પચાસ સાઠ ટમેટા લાગેલા છે, એકદમ મસ્ત ટમેટા. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે આપણે જે મોટી મોટી કંપનીઓની પાછળ અત્યારે જે ખેડૂતો ઘેલા થયા છે, આ જુઓ તમે ટમેટા એની રીતે જ ઉગેલા છે આફેડા. તો મોંઘા એવા બિયારણો લેવાની આપણે કાંઈ જરૂર નથી. જો ખરેખર એવું જ હોય તો આની અંદર ટમેટા થવાના જોઈએ. જુઓ તમે આ ટમેટા જુઓ. એટલે આપણા વડવાઓ પણ આખું વરસ સાચવતા જે જે શાકભાજીના બિયારણો, અને એમાંથી બસો બસો ગ્રામના ટમેટા થતા, એવું આપણે બધાએ જોયેલું છે. અને આ જમીન એની એ જ છે, પણ આપણે બધાએ બદલાઈ ગયા છીએ. એટલે ખાસ ખેડૂત મિત્રોને એવી ભલામણ કે આપણે આપણી જાતે જ બી તૈયાર કરીએ અને એનાથી જ આપણે વાવેતર કરીએ. કોઈ કંપની પાછળ ઘેલું થવાની કોઈ જરૂર નથી. આ જુઓ ટમેટા એની રીતે જ ઉગેલા છે બધા. સહજાનંદ ગોપાલન કેન્દ્ર અને પ્રાકૃતિક ફાર્મ વંથલી.